પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે લોહીની સગાઈ આ પુસ્તકનો પરિચય મેળવીશું. તેના સર્જક છે ઈશ્વર પેટલીકર. આ લઘુ વાર્તા સંગ્રહ છે જેમાં 19 પ્રકરણો છે અને 232 પાના છે. આમાંની એક વાર્તા છે લોહીની સગાઈ, એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને તેમાં મુખ્ય પાત્ર છે અમૃત કાકી અને તેમની દીકરી મંગુ. અમૃત કાકી ને મંગુ ઉપરાંત એક દીકરી અને બે દીકરા છે, જેના લગ્ન થયા એટલે તે શહેરમાં છે. અને જે મંગુ છે એ નાનપણથી જ ગાંડી છે, એટલે અમૃત કાકી એનું ખૂબ જતન કરે છે અને ગામડે રહે છે. હવે ગામના લોકો અને અન્ય લોકો સતત અમૃત કાકીને કહ્યા કરે કે તમે આ મંગુને આ રીતે તમે સાચવો છો, પછી તમે નહીં હોય ત્યારે શું થશે? આ ચિંતા જ અમૃત કાકીને ખૂબ લાગે છે. હવે કોઈ કાળે કોઈ જગ્યાએ અમૃત કાકી એને અળગ કરવા માંગતા નથી, પણ થયું એવું કે થોડો સમય પહેલા એના જ ગામમાં એક કુસુમ કરીને એક દીકરી છે, એ પણ ગાંડી થાય છે અને પછી દવાખાને એને મોકલે છે અને સદનસીબે એને સારું થાય છે. એટલે પહેલી વખત અમૃત કાકીએ એવું નક્કી કર્યું કે જો સારું થતું હોય તો મારે પણ મંગુને દવાખાને મૂકવી છે, અને એના દીકરાને બોલાવે છે અને મંગુને દવાખાને મૂકે છે. ત્યાં દવાખાને ત્યાં એને ભલામણ કરે છે અને પછી દવાખાનેથી મૂકી અને સાંજે ઘરે પહોંચે છે ત્યારે જમતા પણ નથી અને પોતે કંઈ મોટો અપરાધ કર્યો હોય છે એવું એને દુઃખ લાગે છે. અને ટૂંકમાં આ વાર્તામાં મંગુ પ્રત્યેની જે માતૃત્વ, અમૃત કાકીનું જે મંગુ પ્રત્યેનું જે માતૃત્વ છે એની વાત રજૂ થઈ છે. આ ઉપરાંત અન્ય ઘણી બધી વાર્તાઓ આ સંગ્રહમાં, લઘુ સંગ્રહમાં છે. તો આ પુસ્તક વાંચો અને કેવું લાગે એ મને ચોક્કસ કોમેન્ટમાં જણાવો. આભાર.